अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami Shri Kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
ભેદભાવે નમસ્કાર. મારો પ્રશ્ન સ્ત્રી દેહ મળવાનો અને પુરુષ દેહ મળવાનો આધાર શું છે? કારણ કે સ્ત્રી દેહ તત્વનું અનુભવ કરવામાં મુશ્કેલ લાગે છે. તેમના મોહના પરમાણુ આધારિત પરમાણુ, લોકોની અપેક્ષાઓ પૂરી કરવાની, તો પુરુષોએ ઉદય કર્મમાં કેવી જાગૃતિ જરૂર છે? ત્યાં સ્ત્રી દેહ અને પુરુષ દેહમાં ફેર શું છે? બંનેની અંદર ક્રોધ, માન, માયા, લોભ આ ચારે ચાર વસ્તુ હોય. શું કીધું? પણ જેની અંદર ક્રોધ અને માનનું પરમાણુ 50%થી વધારે થાય તો એ પુરુષ થાય, અને જેની અંદર માયા અને લોભ 50%થી ઉપર થાય તો સ્ત્રી થાય. આ નેચરલ ફોર્મેશન છે. કેવું છે? પણ ચારે ચાર વસ્તુ બધામાં હોય જ. અને મોટે ભાગે પુરુષમાં ક્રોધ અને માન મોર દેન 60-65% હોય, ને સ્ત્રીઓમાં લોભ અને આ કપટ એ 60-65% હોય. પણ જ્યારે બોર્ડર ઉપર હોય, 50થી 55ની રેન્જ હોય, આનામાં ક્રોધ અને માન 50થી 55 પુરુષમાં હોય, પુરુષ થઈ ગયો, પણ રેન્જ કેટલી છે? 50થી 55ની છે. ખ્યાલ આવ્યો? તે પુરુષ શું કહીએ આપણે કે આ શું કહીએ છીએ? આ બાયલા જેવો છે. એવી રીતે કોઈ સ્ત્રી હોય, એની અંદર 50થી 55ની રેન્જમાં લોભ અને કપટ હોય તો એ બાયલા છાપ કહેવાય, કારણ કે એ ઇક્વલ રેન્જ ઉપર છે. એટલે ભલે 51%થી વધારે બોડી મળી ગયું, પણ પર્સન્ટેજ તો પેલા છે ને. એટલે આ તમને સમજા, આ કેવું કુદરતી ફોર્મેશન કેવું છે એ જાણવાનું ખાલી આપણે. આમાં કંઈ મોક્ષે જવા માટે કશું નડતું, મોક્ષે જવા માટે તો અજ્ઞાનતા જ નડે છે, બીજું કશું નડતું નથી. એટલે આપણે એવું એકાંતિક કશું માનવાની જરૂર નથી. જ્ઞાનીઓની વાણી હંમેશા પુરુષાર્થ વર્ધક હોય. કેવી હોય? પુરુષાર્થને આતરે કે સ્ત્રીઓ ઓછો પુરુષાર્થ કરે કે પુરુષાર્થ પુરુષો વધારે કરે એવું માનવાની જરૂર નથી. પણ દરેક વ્યક્તિઓ પોતે પોતાની ક્ષમતા પ્રમાણે, પોતાના ભાવ પ્રમાણે, પોતાની જાગૃતિ પ્રમાણે, પોતાના નિશ્ચય પ્રમાણે પુરુષાર્થ કરે અને પ્રગતિને પામે. આજે સ્ત્રી છે, કાલે પુરુષ બને, આજે પુરુષ છે, કાલે સ્ત્રી બને. એમાં કંઈ કોઈ કાયમનું સ્ટાન્ડર્ડ તો છે જ નહીં.
એટલે એને અત્યારે વચ્ચે લાવવાની જરૂર, આપણા પુરુષાર્થના માર્ગમાં વચ્ચે લાવવાની જરૂર નથી. એટલે બહુ એનું ઇમ્પોર્ટન્સ નહીં આપવાનું, સમજાય છે?
ના, પણ હું મારા પ્રકૃતિની વાત કરું છું કે મારે ગણતરીવાળી બુદ્ધિ વધારે છે લોભની, તો પછી એ પરમાણુ વધુ હોય અથવા એમાં કેવી જાગૃતિ ઉદયકર્મ હોવી જોઈએ કે સ્ત્રીદેહમાં ફસાવામાં તો તમે એમ કહો છો કે ઈજી છે પુરુષાર્થ, મને નથી લાગતું, કારણ કે એમાં એટલો બધો આજુબાજુના સંજોગો એવા હોય છે એમના વ્યક્તિઓ સાથેના અપેક્ષાઓ પૂરી કરવાની મોહ, કે એમાં જાગૃતિ રાખવી બહુ ઈજી, મને ઈજી નથી લાગતી.
હા, સમજાઈ ગયો. એવું છે, પુરુષ માટે ઇઝી નથી ક્રોધ અને માનના સંજોગોમાં. જ્યારે અપમાન થાય ને ત્યારે કેટલી રાતોની રાતો ઊંઘ ના આવે, એ ઈગો ઉપર ડિપેન્ડ છે. અને ક્રોધ જ્યારે કરે ને ત્યારે ભાન ભૂલી જાય, પુરુષની વાત કરું છું. એટલે બે નુકસાન કરતા જ છે, ક્રોધ, માન, માયાલોભ ચારે નુકસાન કરતા. ફક્ત પુરુષ અને સ્ત્રીના દેહમાં વર્તમાન સંજોગોમાં જો વાત કરીએ તો કે સ્ત્રીનો દેહ એટલે આધારિત દેહ. કેવો દેહ?
આધારિત
ડિપેન્ડન્ટ વધારે હોય, અને પુરુષનો દેહ ડિપેન્ડન્ટ ઓછો હોય.
ઓછો હોય.
સમજાય છે મારી વાત? એટલે એને આધારિત હોવાથી જેટલો માણસ, જેટલું જીવ આધારિત હોય એમાંથી કમાઉટ થતા એને વાર લાગે, ને જેટલો આધારિત ઓછો એટલું સ્વતંત્ર થવાનું ઇઝી લાગે.
ઈજી
એટલે આપણે કેમ છે ને જૈન ટર્મિનોલોજીમાં એને પરિગ્રહ કીધો. શું કીધો? જેટલો પરિગ્રહ ઓછો એટલી ઉપાધિ, ને જેટલો પરિગ્રહ વધારે એટલે ઉપાધિ. સમજાય છે ને? એવું અહીંયા આગળ પણ સેમ, જેટલા આધાર આપણે વધારે એટલા આપણે ડિપેન્ડન્ટ, જેટલા આધાર ઓછા એટલા ઇન્ડિપેન્ડન્ટ. તો પ્રગતિ આપણી ઇઝી થાય. શું થાય? પણ તમે કહો આના વગર નહીં ચાલે, આના વગર નહીં ચાલે, આના વગર નહીં ચાલે, તો તમારી પ્રગતિ શું થાય?
ઈજી થાય,
રોકાઈ જાય. એ સંજોગ ના આવે તો શું થાય? એ જ સંજોગ તમને અવરોધ રૂપે કારણ બને. સમજાય છે ને?
બરોબર.
એટલે વ્યવહારથી એક રિલેટિવ વ્યૂ પોઈન્ટથી આપણે એવું કહેવાય કે થોડું થોડું ડિફિકલ્ટ છે સ્ત્રીઓ માટે રિલેટિવ વ્યૂ પોઈન્ટથી, પણ રિયલ વ્યૂ પોઈન્ટથી કહીએ તો એવું કોઈ છે નહીં. એ ધારે તો પુરુષાર્થ કરીને આ અવતાર પૂરો કરી અને અંદર જ્ઞાનની જાગૃતિ, આ અવતાર તો પૂરો કરવો જ પડે જેવો છે તેવો, જે સંજોગો છે તેમાં પણ પોતે પુરુષાર્થ કરી અને આગળ જતા પુરુષ અવતાર પ્રાપ્ત કરીને મોક્ષે પણ જઈ શકે. એમાં કંઈ આ છેલ્લો જ અવતાર છે, આ અવતારમાં પુરુષાર્થ કરશે એ જ ગણવામાં આવશે એવું છે નથી. એટલે એવું નથી કે ડિફિકલ્ટ છે અથવા અશક્ય છે. પુરુષ કરતાં થોડુંક 5-10% વધારે કહી શકાય, આપણે એફર્ટ વધારે કરવો પડે, કારણ કે જેટલું ડિપેન્ડન્સી વધારે હોય એટલું એ લોકોને વધારે પુરુષાર્થ કરવો પડે, એટલે અવરોધ વધારે આવે ને. આજે પુરુષ કમાતો હોય, બરાબર છે, ઓછી આવક હોય, પૈસા ના આપતો હોય, વાઈફ શું કે ભાઈ 100 રૂપિયા લાવો શાકભાજી લાવવાની છે, પછી 100 રૂપિયા આપે, પછી 3 દિવસ થાય ફેરથી માગે 100 રૂપિયા આપો, તો કે હમણાં તો આપ્યા હતા, પણ કે ખલાસ થઈ ગયા, આટલા આટલું વાપર્યા મેં પૈસા, સારું લે, પણ આધારિત થઈ ગયા ને, તમે ઘેર લઈ ગયા નથી, ખોટા વાપર્યા નથી, પણ શું થઈ ગયા? એટલે આ તો સમજાવું છું ખાલી એક જ દાખલો, આવા તો અનેક દાખલાઓ છે. ટૂંકમાં જેટલા આધારિત વધારે એટલી મુક્તા તરફ જવાની પ્રગતિ આપણી અટકી જાય. અને જેટલા સ્વતંત્ર, આની અંદર પણ આ સ્થૂળ સંજોગોમાં પણ જો જ્ઞાનની જાગૃતિ હોય તો આમાંથી આસાનીથી નીકળી શકાય, કારણ કે આ તો ઉદયકર્મ છે. આ સંજોગ એ શું છે? ઉદયકર્મ છે, મિકેનિકલ છે, એ પ્રકૃતિનો સ્વભાવ છે, એ મારો સ્વભાવ નથી. એટલે ધારું તો હું જ્ઞાને કરીને છૂટો રહી શકું અને મારા સ્વભાવમાં રહી શકું.
એટલે મારી પ્રકૃતિની જ વાત કરું છું કે જે ગણતરીવાળી પ્રકૃતિ છે.
ના, એટલે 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 આપણે આપણી પ્રકૃતિ છે એની પ્રકૃતિને સ્ટડી કરી ને સ્ટડી એટલા માટે કરવાનું, મુક્ત રહેવા માટે, ઊંડા ઉતરવા માટે નહીં. આ બહુ મોટી ભૂલ થઈ જાય છે. લોકો પ્રકૃતિને જોવાના સામાયિક કરવાનું કહે છે, પણ this is not right track. પ્રકૃતિને એટલા માટે જોવાની કે આપણે એમાંથી કમઆઉટ થઈએ, એમાં એક્સપર્ટ થવા માટે નહીં.
બરોબર છે, પણ એમાં ઉદયકર્મમાં જાગૃતિ તો મારી જોઈશે ને.
એટલે ગાંઠને જોઈ નો અગાળવાની છે.
હા,
શું કરવાનું છે? આ ન હોવું જોઈએ મારી પ્રકૃતિમાં, એના માટે ઊંડા ઉતરવા માટે નહીં.
જ્ઞાનથી બરોબર
બહુ ડીપમાં જઈએ ને પછી આપણું જે દર્શન છે ને, જ્ઞાન દર્શન, એ પ્રકૃતિમાં થઈ જાય છે.
બરોબર.
જો જો કરીએ એટલે એ રાઈટ. હા, બિગિનિંગમાં બરાબર છે, જ્ઞાન લીધું હોય ને એકાદ બે વર્ષ 3 વર્ષ સુધી બરાબર છે. કાયમ માટે ના હોય પ્રકૃતિમાં ઊંડા ઉતરવાનું. આપણે એમાં એક્સપર્ટ થોડું થવાનું છે, એમાંથી કેમ કમઆઉટ થઈએ એટલા પૂરતું આપણે જોવાનું છે. શું કરવાનું છે? એમાંથી બહાર નીકળીએ એટલા માટે.
નીકળવા માટે
એમાં એક્સપર્ટ થવા માટે નહીં. કઈ વ્યક્તિએ કઈ રીતે કપટ કર્યું એ જાણવું છે આપણે? ના, એ કપટમાં આપણે કેમ ના ફસાઈએ મોંથી એ જાણવાનું છે. સમજાય છે ને?
સમજાય.
એટલે હેતુ આપણો ક્લિયર હોવો જોઈએ. એટલે આ આવી રીતે વારંવાર પ્રકૃતિના પ્રતિક્રમણ સામાયિક કર કર કરીએ એટલે આખો દિવસ સંજોગો તો બની ગયા, બન્યા પછી આજે પણ અસરો બધી પ્રકૃતિની જ રહેશે. આપણી અંદર અંતસ્કરણમાં અસર શેની રહેશે? બની ગયેલા પ્રસંગોની અસર રહ્યા કરે છે.
પ્રકૃતિ.
એટલે તમારી પ્રગતિ થતી નથી, અટકી જાય છે. સમજાય છે? એટલે જ્ઞાનીઓ ના પાડે છે કે ના જુઓ ભાઈ, આ ઊંડા ના ઉતરો. શરૂઆતમાં તમે હોય જ્ઞાન લીધું હોય ત્યારે કેમ તો કે તમે બહિર્મુખી છો, એમાંથી અંતર્મુખી થવાની પ્રક્રિયા માટે બરાબર છે કે દુનિયાને ના જોતા આવે તમે તમારી પ્રકૃતિને જુઓ ઊંડા ઉતરીને. એ શરૂઆતની પ્રક્રિયામાં બરાબર છે, કારણ કે બહિર્માંથી અંતર્મુખી થવા માટે. પણ અંતર્મુખીમાંથી પછી શું થવાનું છે? પરમાત્મા થવાનું છે. બહિરાત્મા, અંતરાત્મા અને પરમાત્મા. એટલે પછી એ પ્રક્રિયા લાંબી ચાલવી જોઈએ નહીં. બિગિનિંગ સ્ટેજમાં બરાબર છે. એટલે દરેક વસ્તુની પોતાની ઇફેક્ટ હોય છે કે જે તમને હેલ્પફુલ થાય. પછી વધારે કરો તો એ તમારી અજ્ઞાનતાને કારણે પછી એ મિકેનિકલ થઈ જાય. શું થઈ જાય? મિકેનિકલ થઈ જાય. પછી બેનિફિટ ના કરે, ઉલટું નુકસાન કરે તમને. સમજાયું? સમજાયું? પતી ગયો ને?